નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આ લાઈન તમે જોઈ રહ્યા છો તે આ દરરોજની લાઈન છે અને આધાર કાર્ડ કઢાવવા માટે કે આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટેની લાઈન છે. આ એક જ સ્થળની લાઈન નથી, આવી પોસ્ટ ઓફિસમાં તમને લાઈન જોવા મળશે, સિટી મામલતદાર કચેરી પણ લાઈન જોવા મળશે અને અત્યારે આપણે તાલુકા મામલતદાર કચેરી છે ત્યાં પણ આ લાઈન જોવા મળે છે. આ પરિસ્થિતિ છેલ્લા ઘણા સમયથી આ છે અને જેના કારણે લોકોને જે છે તે હાલાકી પડી રહી છે. તમે જુઓ, દરરોજ સવારમાં વહેલી સવારથી લોકો અહીંયા લાઇનમાં ઊભા રહી જાય છે, ત્યારે માંડ એને ટોકન મળે છે. એમાં ટોકનની પણ સિસ્ટમ હોય છે, હાવ ઓછા ટોકન હોય છે, જેના કારણે લોકોને જે છે તન તન ચાર ચાર ધક્કા ખાય ત્યારે માંડ એક ટોકન મળે છે. ત્યારે આપણા અહીંના જે એક કાર્યકર છે તેની સાથે વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
વિનોદભાઈ પરમાર.
વિનોદભાઈ, તમે છેલ્લા કેટલા દિવસથી અહીંયા આવો છો, શું તકલીફ પડી રહી છે?
હું તો અહીંયા રોજ સમય સવારે વહેલો આવી જ જાઉં છું. આ જે સમસ્યા રહી ને આધાર કાર્ડના સમસ્યામાં છેલ્લા ત્રણ મહિનાથી આના સમસ્યા હાલ્યા રાખે છે. કોઈ આનો ઉકેલ આવતો નથી. અમે ઘણી પણ કલેક્ટરને રજૂઆત કરી છે, ડીડીઓને રજૂઆત કરી છે, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી.
શેના કારણે સમસ્યા થઈ છે?
સમસ્યામાં જે પહેલાં અહીંયા આધાર કાર્ડમાં સિટીમાં અને ગ્રામ્યમાં ત્રણ ત્રણ કીટ હતી, બે જગ્યાએ બે બે એક એક કીટ ઓછી કરી નાખી, તેના કારણથી રોજના પચાસ માણા સો માણા પાછું જાય.
પચાસ સો માણા પાસે
હા, ડેલી ડેલી સર્વિસ પચાસ સો પચાસ માણા પાછું જાય.
કેટલાક લોકો અહીંયા આધાર કાર્ડ કઢાવવા માટે આવે?
રોજના બસો માણા દોઢસો માણા રોજના આવે છે એક જ સેન્ટરમાં.
એટલે એક જ સેન્ટરમાં? ઓકે, એટલે આ બાબતે કઈ રજૂઆત બજૂઆત કરી?
રજૂઆત સાહેબ કાલે અમે કલેક્ટરને રજૂઆત કરેલી છે કે જેથી કરીને જે આમાં સિટીમાં અને ગ્રામ્યમાં ત્રણ ત્રણ કીટું હતી એ કીટું ત્રણ ત્રણ કીટું ચાલુ કરાવે તો આ પબ્લિકને સુવિધાનું સારવાર ચાલુ થાય.
તન તન કીટ કરી નાખે તો લોકોને જે છે હાલાકી ઓછી પડે, અથવા તો જે સેન્ટરો વધારવામાં આવે તો પણ લોકોને હાલાકી પડી છે. અહીં બીજા બહેનો પણ જે છે તેમની સાથે વાત કરી કરીશું. બેન, તમારું નામ કહેજો. કોઈ ગયા? તમારું નામ કહેજો.
સવિતાબેન છગનભાઈ.
તમે શેના માટે આજે આવ્યા છો?
અમે આ કેવાયસી કરાવવા માટે આજે રેશન કાર્ડની કેવાયસી કરાવવા માટે આવ્યા છે.
રેશન કાર્ડમાં કહેવાય છે
આજે અઠવાડિયાથી ધક્કા ખાય છે. સવાર સાત વાગ્યાના બેઠા છે તોય હજી વારો નથી આવ્યો. બરાબર, અઠવાડિયાથી.
કેટલા દિવસથી ધક્કા ખાવ છો? અઠવાડિયાથી.
હા
ઓકે, અઠવાડિયાથી ધક્કા સિવાય આપણી સાથે કલેક્ટર સાહેબ પણ જોડાઈ ગયા છે.
હા.
સાહેબ, આ આધાર કાર્ડ માટે છેલ્લા ઘણા સમયથી લોકોને હાલાકી પડી રહી છે, આના માટેનો કોઈ ઉકેલ કે શું કાંઈ?
આધાર કાર્ડની જે તકલીફ જે લોકોને છે એના માટેના અમે આયોજન કરેલું છે. અમારા પ્રાંત અધિકારી પણ અહીંયા હાજર છે, મામલતદારશ્રી પણ હાજર છે, ટીમો પણ વધારી છે અને હવે દિવસમાં લગભગ સોથી સવાસો જેટલા જે અમારા આના આધારમાં ફેરફાર માટે કે ઈ કેવાયસી માટે આવશે એમની કામગીરી સારી રીતે થશે, ટોકન આપવામાં આવશે અને કોઈને લાઈનોમાં ખોટ સવારે સાત વાગ્યાથી નહીં ઊભા રહેવું પડે એવી વ્યવસ્થાનું ગઈકાલે સાંજે જ આયોજન કરેલું છે અને પ્રજાલક્ષી જે પણ કામ છે એ કરવામાં આવશે એની હું કિરણ ઝવેરી, જિલ્લા કલેક્ટર મોરબીના સૌ નાગરિકોને ખાતરી આપું છું.
આ કીટો વધારવાની જે છે, કેટલી કીટો વધારવામાં આવશે અને બીજા કોઈ સેન્ટરો કઈ વધારવામાં?
કીટો માટે આપણી પાસે આઈસીડીએસમાં પણ કીટ છે, બેંકમાં પણ છે, પોસ્ટ ઓફિસમાં પણ છે. એના માટે આજે સમગ્ર જનતાને જાણ માટેની એક પ્રેસ not પણ આપ લોકોના માધ્યમથી ઇસ્યુ કરવામાં આવશે અને પ્રજા ફક્ત મામલતદાર કચેરી નહીં પણ જ્યાં વિવિધ જગ્યાએ આપણી કીટ કાર્યરત છે તો બેંકમાં પણ જઈને કરી શકશે ઈ કેવાયસી, અમારા વીસીઈ પાસે પણ કરી શકશે અને પોસ્ટ ઓફિસમાં જઈને પણ કરી શકશે અને આઈસીડીએસની કીટ પણ અમે મામલતદાર કચેરીમાં આજથી શરૂ કરશું, જેથી પ્રજાને ઓછામાં ઓછી તકલીફ પડે અને ઈ કેવાયસીની કામગીરી સારી રીતે પૂર્ણ થાય.
બેંકોમાં જાય છે ત્યારે લોકોને પાછા કાઢવામાં આવે છે, બેંકો દ્વારા જે કામગીરી નથી કરવામાં આવતી.
બેંકના એલડીએમને આજે રૂબરૂ બોલાવેલા છે અને ગઈકાલે પણ ટેલિફોનિક સૂચના આપેલ છે. આજે એમને સૂચના આપીને તમામ બેંકોમાં પણ આ કામગીરી સારી રીતે થાય એનું આયોજન કરેલું છે.
આપણે આશા રાખીએ કે સાહેબે જે કીધું તે રીતે લોકોને જે હાલાકી ઓછી પડે તેના માટેના પ્રયત્નો જે છે આજથી કરવામાં આવશે તેવું સાહેબે જે છે આપણને જણાવ્યું છે. ત્યારે આનું ફળ જે છે કેવું મળે છે તે પણ જોઈ રહ્યું હોય. ત્યારે તમે જોશો આજ સવારથી લોકો લાઇનમાં ઉભા રહ્યા છે અને સાહેબે પણ આજે હા સાહેબે પણ આજે રૂબરૂ મુલાકાત છે. ત્યારે પ્રાંત અધિકારી સાહેબ છે. સાહેબ, આપણે મોરબી સિટી વન સિટી અને તાલુકામાં જે જે આધાર કાર્ડની કીટો છે ઓછીના કારણે લોકોને દરરોજ હાલાકી પડી છે, શું કહેશો?
મોરબી સિટી મામલતદાર કચેરીમાં બે કીટ કાર્યરત છે અને એ ડેઇલીમાં ચાલીસ પચાસ જેવા ટોકન હરેક કીટમાં આપવામાં આવે છે. એ સિવાય મોરબી ગ્રામ્યમાં બે કીટ આજથી ચાલુ થઈ ગઈ છે, હરેકની અંદર પચાસ જેટલા ટોકન આપશે. એ સિવાય વધારાની એક કીટ માટેની અત્યારે પ્લાનિંગ ચાલુ છે, ટૂંક સમયમાં એ પણ આવી જશે. તો સેવા સદનની અંદર ત્રણ કીટથી આધાર કાર્ડની કામગીરી ચાલુ રહેશે. જેમ કલેક્ટર સાહેબે વાત કરી એમ એ સિવાયના પણ કેન્દ્રો છે કે જેની અંદર આધાર કાર્ડ માટેની કામગીરી થઈ શકે છે. તો એના માટેની જે સાહેબ કક્ષાએથી પ્રશ્નો ટપાય તો બધા લોકો એમની કક્ષાએથી લાઇનમાં ઊભા રહેતા વગર અલગ અલગ જગ્યાએથી પોતાનું આધાર કાર્ડની લગત કામગીરી કરાવી શકે છે.
સાહેબ, રિજેક્શનના પ્રશ્નો વધારે હોય છે, એના કારણે એના માટે કોઈ આયોજન કે
રિજેક્શન માટેની કામગીરી તો આ સેન્ટ્રલ લેવલે યુઆઈડીએમાંથી થતી હોય છે. કલેક્ટર સાહેબ કક્ષાએની યુઆઈડી શાખા છે એની અંદર પણ આ વસ્તુ ધ્યાનમાં છે અને ઉપરની કક્ષાએ ધ્યાન દોરવામાં આવતું જ રહેતું હોય છે.
જે રિજેક્શન થાય છે તેના માટે પણ જે છે તે પ્રશ્નોના નિવારણ માટે કરવામાં આવે છે. તમે જોવો છો આજ સવારથી લોકોની લાઈન છે અને લોકોને હાલાકી પડી રહી છે, તેના માટે પ્રાંત અધિકારી અને કલેક્ટર સાહેબ જે રૂબરૂ જે છે તે અહીંયા મુલાકાત લીધી છે અને તેમને કહ્યું છે કે બને એટલું ઓછો પ્રશ્ન આવે અને લોકોને હાલાકી પડે તેના માટે છે. ત્યારે અત્યારે તમે જુઓ સાહેબ પણ અત્યારે
ચાલીસ પ્લસ ચાલીસ એ રીતે કરીને સારું, વધારાના દસ દસ ટોકન અપાય એ રીતે ગોઠવી દો.
સાત વાગ્યાના ઊભા હે. હા, એમ એક તો સાત વાગ્યાના ઊભા હે અમે.
પચાસ પચાસ એટલે આપી અને સો ટોકન કરાવડાવી દો અને બે કીટ છેક સુધી ચાલુ રાખજો, બરોબર છે?
એક તો કામ ધંધે જવાનું હોય અને તમે અહીંયા ખોટી.
અને સિટી મામલતદાર ઓફિસનું આમાં રાખેલું છે.
કહેતા જાજો કે એ સિવાયના ક્યાં કઈ જગ્યાએ ચાલુ છે, એટલે લોકોને અહીંયા લાઈનમાં ઊભું ના રહેવું પડે, બીજી જગ્યાએ જાય.
ઓકે, આપણે પણ જાણ કરીએ કે અહીંયા બીજી કઈ કઈ જગ્યાએ જે છે તે અહીંયા આધાર કાર્ડ કઢાવી શકાય છે તેના માટેનું આઈનું લિસ્ટ છે ને ભાઈબંધ? ઓકે, જો પાંચ વર્ષથી નાના બાળકો હોય તો એના નવા આધાર કાર્ડ સુધારવા માટે રેલવે સ્ટેશન પાસે ગિબ્સન મિત્ર. તો મોરબીમાં જે આઈસીડીએસ કચેરી તાલુકા પંચાયત કમ્પાઉન્ડ લતીપર રોડ ટંકારા જે છે, ટંકારામાં છે, ત્યાં પણ ચાલુ છે. આ ઉપરાંત આઈસીડીએસ આપણે જે ગિબ્સન મિડલ સ્કૂલ કીધી ત્યાં પણ ચાલુ છે. અને એમના કોન્ટેક્ટ નંબર પણ અહીંયા તમે જો લખેલા છે. જો ટંકારા હોય તો આઈસીડીએસ કચેરી માટે ત્યાં વાઘેલા જિજ્ઞેશ જગદીશભાઈ જે છે, અઠ્યાસી ચાર અઠ્ઠાણું ત્રેવીસ સાતસો પાંચ તો ઓપરેટરનો જે નંબર છે. એટલે આઈસીડીએસ આધાર કાર્ડ આ જે જિલ્લા પંચાયત આધારિત કીટ છે તેની અત્યારે આ વિગત છે. અને એવી જ રીતે મોરબીમાં પણ જે છે ગિબ્સન મિડલ સ્કૂલ છે ત્યાં પણ ચાલુ છે. મોરબી બેમાં જે છે તે પણ અહીંયા ગિબ્સન મિડલ સ્કૂલમાં બે જે બે કીટ ચાલુ છે. આ ઉપરાંત તાલુકા પંચાયત કેમ્પસ વાંકાનેરમાં જે છે ત્યાં પણ ચાલુ માં જે છે હળવદમાં પણ એક કીટ છે અને માળિયામાં પણ એક કીટ છે. આ ઉપરાંત સુધારા વધારા કરવા માટે જે છે તે અહીંયા ઓપરેટરના નામ અને નંબર લખ્યા છે. માળિયા મિયાણા ભટ્ટી દિવ્યેશ ગુણવંતભાઈ, એમના નંબર છે અઠ્ઠાણું સાત એકાણું બાસઠ આઠ બાણું, બરાબર. ત્યાં દહીસરા ખાતે જે છે દહીસરા સબ પોસ્ટ ઓફિસ ખાતે અહીંયા તમે જઈ અને આધાર કાર્ડ અહીંયા સુધારા વધારો અથવા મોબાઈલ નંબર તથા ફોટો અપડેટ માટે અહીંયા જઈ શકો છો. આવી જ રીતે વાંકાનેરમાં પણ જે છે તે ઢુવા સબ પોસ્ટ ઓફિસ છે ત્યાં પણ જઈને તમે કરી શકો છો. જેતપર જે સબ પોસ્ટ ઓફિસ જેતપર છે ત્યાં પણ જઈને તમે કરાવી શકો છો. તેમના પણ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચિમ્મોતેર આઠ ઓગણસાઠ. એવી જ રીતે માળિયા મીણા સબ પોસ્ટ ઓફિસમાં પણ જે છે મોરબી મુખ્ય પોસ્ટ ઓફિસ છે ત્યાં પણ જઈને તમે મસોત યોગેશભાઈ જે છે ત્યાં પણ તમે જઈને, આમ તો મોરબી મુખ્ય પોસ્ટ ઓફિસ છે ત્યાં પણ સવારમાં સોથી વધારે લોકો હોય છે. આવી રીતે સખત સનાડામાં પણ જે છે ત્યાં કીટ ચાલુ છે, ત્યાં પણ તમે જઈ શકો છો. ટંકારામાં પણ કીટ ચાલુ છે, ત્યાં પણ જઈ શકો છો. વાંકાનેરમાં પણ જઈ શકો છો. આવી જ રીતે આખા જિલ્લાના જે છે તમે અહીં જોઈ શકો છો કે આખા જિલ્લાના નામ મોબાઈલ નંબર સાથે અહીંયા વિગત આપેલી છે, ત્યાં જઈ અને તમે કરી શકો છો. અને જે પહેલાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ જ ટોકન આપવામાં આવતા તે ચાલીસ ચાલીસ જે એક જ કીટમાં ચાલીસ ટોકન કરી દેવામાં આવ્યું છે, એટલે દરરોજના એંસી. અને અત્યારે જ સૂચના આપવામાં આવી છે કે વધારાના દસ દસ ટોકન પણ આપવામાં આવે, એટલે પચાસ પચાસ દરરોજના ટોકન થાય તો લોકોને જે છે તે હાલાકી ઓછી પડે. અત્યારે મોટાભાગના જે આધાર કાર્ડમાં સુધારા વધારા જે છે જન્મ તારીખના દાખલા માટે હોય કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે જે છે તેના માટે સૌથી વધારે હોય છે. આપણી સાથે એક વડીલ પણ છે. હા, શેના માટે તમે આજે આવ્યા છો?
મારે જે છે ને એના આધાર કાર્ડ બોમ્બેનું એડ્રેસ છે ને એને મારે બોમ્બે ચેન્જ કરાવવાનું છે, એટલે બીજું બીજું કોઈ નહીં.
કેટલી વખતથી આવો છો કે પહેલી વખત આવ્યા?
આ પહેલી વખત આમ આવ્યો છે, એટલે બીજા આવ્યો નથી. એટલે બે મને કીધું, મને સાડા સાત તમે જાશો ને તમે કામ પતે, એટલા માટે મેં એ મને અડધો કલાક થઈ આમ તો અડધો કલાક.
ક્યારે આવ્યા અહીંયા? ઓકે, અડધો કલાક થઈ છે.
આમાં.
હવે મોરબીનું કામ પતી જશે આ.
અહીંયા અહીંયા પૂછી જો. હા, બરાબર છે. એવી રીતે અહીંયા લોકો જે છે હાલાકી પડી રહી છે. એટલે બેન, આજે તમારું કામ થઈ જશે? વારો આવી ગયો ટોકન?
વારો તો અત્યારે આવી ગયો હે, હવે કામ કે બારક વાગે થઈ જશે એમ કે હે હવે.
ઓકે, એટલે તમે ટોકન લેવા માટે ક્યારે ઉભા રહ્યા હતા?
હા એમ અમે સવારના આઠ વાગ્યાના ઊભા હે, આજે અઠવાડિયાથી ના આવી હી. હા, આઠ વાગ્યાના ઊભા, અઠવાડિયાથી ના આવી હી. અમારે શું કામ ધંધો ન હોય, મજૂરી વાળા માણસ હે.
એટલે રોજ પાડીને આવવું પડે?
હા, રોજ પાડીને આવી હી અહીંયા.
રોજ પાડીને અહીંયા આવે છે ત્યારે માંડ અહીંયા ટોકનનો વારો આવે છે. ત્યારે આજે સુધારા વધારા કલેક્ટર દ્વારા કરવામાં આવે છે તેનાથી લોકોની હાલાકી ઓછી થાય છે કે કેમ તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.